નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના હમીરપુરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ શૌચાલયની સફાઈ કરી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થયો છે. પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પાસે અવારનવાર સાફ સફાઈ કરાવવામાં આવતી હોવાનું સામે આવ્યું છે, ત્યારે શિક્ષણ વિભાગ શિક્ષકોને નોટિસ આપી ખુલાસા લઈ ભીનું સંકેલી રહ્યું છે. ત્યારે હમીરપુરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ શૌચાલયની સફાઈ કરી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો વાયરલ થતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આદિવાસી બાળકો અભ્યાસ કરવા આવે છે કે શૌચાલયની સફાઈ કરવા, તે મોટો પ્રશ્ન ઊભો થયો છે. આદિવાસી માસૂમ વિદ્યાર્થીઓ પાસે કરાવવામાં આવતું આ કામ કેટલું યોગ્ય છે? આવા અનેક વખત વિડીયો વાયરલ થતા હોય છે, પરંતુ યોગ્ય કાર્યવાહી ન થતા જ શિક્ષકો માસૂમ વિદ્યાર્થીઓ પાસે કામ કરાવે છે. આ સાફ સફાઈ કરાવતા શિક્ષક સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. ત્યારે આ શિક્ષક સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કે પછી ભીનું સંકેલવામાં આવશે, તે એક મોટો સવાલ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.